છે. એના વિશે વધુ માહિતી મેળવીએ તો ટીઆરએફ એ વિદેશી આતંકવાદી સંગઠન એફટીઓ અને ખાસ નિયુક્ત વૈશ્વિક આતંકવાદી એસડીજીટીની યાદીમાં મૂક્યું છે. કોણે? તો અમેરિકાએ મૂકી છે. આ બે યાદી અમેરિકા દ્વારા નિભાવવામાં આવી રહી છે. ટીઆરએફ એ લશ્કરે તૈયબાના મોરચા અને પ્રોક્સી સંગઠન છે, જેણે ભારતના પહેલગામમાં થયેલા હુમલાની જવાબદારી સ્વીકારી હતી. આ હુમલો એ ભારતમાં જ્યારે મુંબઈ હુમલો થયો એ પછીનો ભારતમાં નાગરિકો પર લશ્કરનો આ સૌથી ઘાતક હુમલો હતો. બે હજાર ઓગણીસમાં જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ ત્રણસો ને સિત્તેર જ્યારે દૂર કરવામાં આવી ત્યારે આ સંગઠન અસ્તિત્વમાં આવ્યું છે. ભારત સરકાર પણ માને છે કે લશ્કર એ તૈયબાનું એક પ્રોક્સી આતંકવાદી સંગઠન છે. ટીઆરએફ એ આતંકવાદી સંગઠન છે જે જમ્મુ અને કાશ્મીરમાં સક્રિય છે. ઘણીવાર એવા લોકોની ભરતી કરે છે આ સંગઠન જે સામાન્ય નાગરિકો જેવા દેખાય છે, પરંતુ ગુપ્ત રીતે આતંકવાદી પ્રવૃત્તિઓ ચલાવે છે. આવા લોકોને હાઇબ્રિડ આતંકવાદીઓ પણ કહેવામાં આવે છે. ભારત સરકારે પાંચ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ટીઆરએફને આતંકવાદી સંગઠન જાહેર કર્યું છે. તો મિત્રો, જે એફટીઓની યાદીમાં મૂક્યું છે, ફોરેન ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશનની યાદીમાં, એના બે મોટા અર્થ થાય છે. એક તો અમેરિકા માટે ખતરો છે અને એને મદદ કરવા પર કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે. અમેરિકા માટે ખતરો છે એવી આ એક યાદી છે જેમાં મૂકવાથી એ સંગઠન અમેરિકા માટે ખતરો છે એવું સાબિત થાય છે, જે અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષા, વિદેશ નીતિ અને નાગરિકો માટે ખતરો માનવામાં આવે છે, જે યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા તૈયાર કરવામાં આવે છે. એની મદદ કરવા માટે પણ કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે. આવા આમાં જે સમાવિષ્ટ છે એ વ્યક્તિ સંગઠનને પૈસા, શસ્ત્રો અથવા અન્ય મદદ કરે તો તે ગેરકાયદેસર માનવામાં આવે છે અને તેની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે. એસડીજીટીની વાત કરીએ તો સ્પેશિયલી ડિઝિગ્નેટેડ ગ્લોબલ ટેરરિસ્ટની યાદીમાં મૂકવાના પણ બે મોટા અર્થ છે. એક તો એના પર આર્થિક પ્રતિબંધો લાગી જાય છે. અમેરિકામાં આ સંગઠન અથવા વ્યક્તિની બધી સંપત્તિ જપ્ત કરવામાં આવે છે. અમેરિકન નાગરિકો અને સંસ્થાઓને તેને કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવાની મંજૂરી આપવામાં આવતી નથી. બીજું કે વૈશ્વિક નાણાકીય નેટવર્ક પર પ્રતિબંધ લાગી જાય છે. આ યાદીમાં જ્યારે પણ સમાવેશ થાય ત્યારે વિશ્વભરની બેંકો અને નાણાકીય સંસ્થાઓ સુધી પહોંચ મર્યાદિત થઈ જાય છે અને એને આવી પ્રવૃત્તિઓ કરવા માટે ભંડોળ પૂરું પાડવું મુશ્કેલ બની જાય છે. અન્ય દેશોને પણ ચેતવણી આપે છે કે તેઓ પણ સંગઠન સામે કાર્યવાહી કરવાનું ચાલુ કરી દે. તો મિત્રો, ટીઆરએફની વાત કરવામાં આવે તો તે ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં બન્યું હતું. એનો સુપ્રીમ કમાન્ડર છે શેખ સજ્જાદ ગુલ, ચીફ ઓપરેશનલ કમાન્ડર છે બાસિત અહમદ ડાર. ટીઆરએફ એ નવું સંગઠન છે જે ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં જ્યારે જમ્મુ કાશ્મીરમાંથી આપણે ત્રણસો ને સિત્તેરની કલમ નાબૂદ કરી ત્યારબાદ ઉભરી આવ્યું છે, ત્યારબાદ અસ્તિત્વમાં આવ્યું છે. ટીઆરએફની રચના હિઝબુલ મુજાહિદ્દીન અને લશ્કરે તૈયબાના કેડરોથી કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર તેને લશ્કરે તૈયબાનું પ્રોક્સી સંગઠન માને છે. બે હજાર બાવીસમાં જ્યારે જમ્મુ કાશ્મીરમાં એકસો ને બોતેર આતંકવાદીઓ માર્યા ગયા હતા, તેમાંથી એકસો ને આઠ ટીઆરએફ સાથે સંકળાયેલા હતા અને બે હજાર બાવીસમાં જ કેન્દ્ર સરકારે ટીઆરએફના વડા શેખ સજ્જાદ ગુલને વોન્ટેડ આતંકવાદી જાહેર કર્યો હતો. ઘણા બધા હુમલા કર્યા છે ટીઆરએફે ભારતમાં, તો એની તમને અહીંયા જોવા માહિતી જોવા મળી રહી છે.